Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. લીમખેડાનું એક આદિવાસી દંપતી છોટાઉદેપુર તરફ આવેલું હતું. જોજ બારિયા રોડ પર આવેલું ગામ છે ચીલરવાંટ. એ ગામ પાસેથી નીકળેલું તે વખતે અહીંયા એક રસ્તા પર ખાડો હતો. વિશાળ ખાડામાં આ મોટરસાયકલ નીકળેલો દંપતી અકસ્માત સર્જાયો અને મહિલા જે પ્રેગ્નન્ટ હતી એ દંપતી સાથે એક બાળક પણ હતું અને મહિલા પ્રેગ્નન્ટ હતી. અકસ્માત સર્જાયો એમાં પછડાયા અને આ દંપતી છે દવાખાના સુધી પહોંચ્યું અને જે મહિલા છે ગંભીર અવસ્થામાં ત્યાંથી ખાનગી દવાખાનામાં સારવાર લઈ લીમખેડા જતી રહી. જોકે સ્થાનિક રહીશોએ પાંચ છ દિવસ પહેલાં પણ એક આવો જ બનાવ બન્યો હતો, જેના લીધે ખૂબ જ ઉશ્કેરાય ઉશ્કેરાયા હતા કે રસ્તા પર ખાડાને કારણે આ આ પ્રકારના અકસ્માત સર્જાય છે ને તંત્ર ભર નીંદરમાં સૂઈ રહ્યું છે. આ પ્રકારની વાત સાથે અહીં રસ્તા રોકો આંદોલન કરવામાં આવ્યું અને ઘટના સ્થળ પર પોલીસ પણ પહોંચી અને પોલીસે મધ્યસ્થી બની અને રસ્તો ખુલ્લો કરાયો, ટ્રાફિક પણ ખુલ્લો કરાયો, ટ્રાફિક જામની પણ સ્થિતિ સર્જાઈ હતી. ઘટના સ્થળ પર જે સિનારીઓ સર્જાયો તે પણ ખૂબ જ ટેન્શનનું વાતાવરણ સર્જી ગયું અને ચીલરવાંટ પાસે જે ઉશ્કેરણીજનક વાતાવરણ સર્જાયું હતું ત્યાં પોલીસ અને આગેવાનોની મદદથી ફરી એક વખત આ રસ્તો બંધ કરાયેલો, રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો અને એમને કમિટમેન્ટ પણ કરવામાં આવ્યું. રસ્તો રિપેર કરવા અંગેની વાત કરવામાં આવી, કારણ કે રસ્તા પર એક મોટો ખાડો છે જેના લીધે વારંવાર અકસ્માત સર્જાય છે અને લોકો ગંભીર ઈજા પામી અને સારવાર માટે દવાખાને દાખલ થાય છે.
આ ખોલવાનું નતું હમણાં એમ. ખોલવાનું નતું.
હવે આ વિડીયો કરી લો, જાય છે તો ખબર તો પડે ને આ લોકો. વીડિયો કરી લે, પછી મેં પાછા બોલતા મારો ટાઈમ નહીં મળે જવા કે એમ કરી ચાલા ફટાફટ. એ કામ લાગે છે ગાંડા આપણે એ લોકોને તમારે કર્યા મારા ઘેરના માટે. તો છોટાઉદેપુરથી બારિયા તરફનો રસ્તો છે અને આ રસ્તા પર ખાડા પડ્યા છે, તેથી અમે માંગ કરીએ છીએ કે આ રસ્તાના ખાડા પૂરે કાં તો નવો રસ્તો બનાવે, એ અમારી વિનંતી છે. મોટા ખાડા પડ્યા છે એટલે બધા પડે છે એમ લોકો, એમ ખાડામાં બાઇકો પડે છે, એટલે એ અમારી માંગ છે.
તો ગત રાત્રે બી કોઈ નુકસાન થયું છે?
રાત્રે બી નુકસાન થાય છે કે દિવસે બી કરે છે. અજાણ્યા માણસ છે, એમને રસ્તાની ખબર ના હોય કે અહીં ખાડો છે એટલે બાઇક કૂદી જાય છે.
ગત રાતે કોઈ બેન અહીંયા પડ્યા હતા?
બેન પડ્યા છે એ લગભગ મહિના પ્રેગ્નન્ટના આઠ મહિના જેવા બેના હતા અને એ બેન અહીં પડ્યા છે. અમે જાતે એમને ભરતી કરાવી છે એકસો આઠમાં અને ઉદયપુર કે ગમે ત્યાં દવાખાને લઈ ગયા.
શું માંગણી છે તમારી આ?
અમારી માંગણી એ છે કે આ રસ્તો જેથી કરીને નવો બનાવે કાં તો ખાડા પૂરે. હવે આવું નિવારણ નહીં આવતા પછી અમે આ રસ્તા બ્લોક કરશું.
બોલો બોલો બોલો.
હો, જો આ રસ્તાનું નિરાકરણ નહીં આવે તો અમે રસ્તો બંધ કરીને બેસવાના છે કે જેથી કરીને આ રસ્તો નવો બનાવે.
શું નામ તમારું?
રાઠવા જયદીપભાઈ રમેશ.
રોડ બ્લોક ના કરો, રોડ ખોલો.
હા, એ એ ખ્યાલ છે. કાયદો યોગ્ય જગ્યાએ રજૂઆત કરવાની. હવે તમે તમે આ આ આ આ આપણા શું કામ કાયદો આપણા લીધે બીજા કોઈ અટવાય.
રોડ બ્લોક કરવાથી કોઈનો નિકાલ નહીં થાય એમ.
હા, પણ અમને ખબર, અમે બી રોજ ચાલીએ, બરોબર, પણ યોગ્ય જગ્યાએ રજૂઆત કરવાની.
રોડ
આમાં બીજા હેરાન, આપણે તો હેરાન થાય પણ બીજા બી હેરાન થાય ને.
આ બસ સરકારી બે બસો ઊભી જુઓ, સરકારી બે બસો, ચલો લઈ લો પ્રેમથી.
ઘટના સ્થળે પોલીસ પહોંચી અને રસ્તો ચક્કાજામ ખોલવામાં આવ્યો.